હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો, કેમ છો? આનંદમાં?
આનંદમાં આવો બાપુ, આનંદમાં.
બોલો બોલો.
બાપુ.
હાજી, બોલો.
ભજન છે.
હા.
હંસા હું રે ગઈ હતી ગુરુજીના દેશમાં,
હા.
ત્યાં મેં દેખી જળ હળ જોત. આ મને ભજનમાં વ્યાખ્યા સમજાવવાનું.
હંસા હું ગઈ હતી ગુરુજીના દેશમાં, ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ, અગમ ઘેર જય ચડી, હે ને?
હા. હમ. હા.
શંકરદાસનું ને?
હા.
સારું, તો છેલ્લે છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
આ ભજન શંકરદાસનું છે, બરાબર? તો તમે વચ્ચે બિલકુલ બોલશો નહીં, ધ્યાનથી સાંભળજો. આ ભજન લગભગ મેં 1-2 વર્ષ પહેલાં ખોલેલું છે, મને બહુ યાદ નથી, છતાં પણ ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો, બરાબર? વચ્ચે ન બોલશો, નકર નહીં મજા આવે, બરાબર? શંકરદાસની વાણી છે, ઉલટ વાણી છે, આમ તો ધ્યાનથી સાંભળજો, બરાબર? શંકરદાસ કહે છે, મતલબ શંકરદાસની સુરતા કહે છે. શું કહે છે? હંસા હું રે ગઈ તી ગુરુજીના દેશમાં, ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ, અગમ ઘેરે જઈ હું ચડી. હંસા ગઈ તી મારા ગુરુજીના દેશમાં, જ્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ, બરાબર? તો આ કોણ કહે છે? હવે હંસા અલગ થયો અને હું ગઈ તી ગુરુજીના દેશમાં, એટલે કહેનારી અલગ થઈ અને ગુરુજીનો દેશ પણ અલગ થયો ને, બરાબર? તો આ કોણ કહે છે? ચિત્તરૂપી સુરતા કહે છે, ધ્યાનરૂપી સુરતા કહે છે. અવચેતન મન કહો, બુદ્ધિનો વિવેક કહો કે ચિત્ત કહો, સરવાળે બધી એક જ વસ્તુ છે. અહંકાર એની અંદર જ આવે, સરવાળે બધું ચિત્તમાંથી જ પ્રગટ થાય છે. એટલે ચિત્તરૂપી સુરતા હંસાને કહી રહી છે. હવે હંસો કોણ છે? હંસા એ જ સોહમ શબ્દ. હંસાનું તમે ઉલટું કરો શું થાય? સોહમ.
તો આ સોહમ શબ્દ જે છે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ઓલરેડી ચાલી જ રહ્યો છે પહેલેથી જ, બહારથી અંદર જે આપણે શ્વાસને ખેંચીએ છીએ એમાં સો શબ્દનો ધ્વનિ થાય છે, અંદરથી બહાર કાઢીએ છીએ તેમાં હમનો અવાજ આવે છે. આ જ હંસો, હંસો એ જ શબ્દ, એ સોહમ શબ્દ, એ સોહમ શબ્દરૂપી હંસાને શંકરદાસની સુરતા કહે છે કે હું ગઈ હતી ગુરુજીના દેશમાં. તો ગઈતી કહે છે, બરાબર? તો ગઈ પ્લસ તી, એનો અર્થ શું થાય? જઈને પાછી આવી તો જ કહે ને કે ગઈ તી, નકર કેવી રીતે કહી શકે? એટલે અહીં શંકર મહારાજની સુરતા આત્મદર્શન કરી અને પાછી આવી. ગુરુજી કયો છે? ગુરુજીનો દેશ કયો છે? એ જ આત્મદેશ, જળહળ જ્યોતિ પ્રકાશ. તો આત્માનું સ્વરૂપ કેવું છે? આત્માનું કોઈ સ્વરૂપ જ નથી. હે, આત્મા અનંત પ્રકાશ છે, પ્રકાશી પ્રકાશ છે, તો પ્રકાશનું કોઈ રૂપ છે જ નહીં. એટલે અહીં પ્રકાશ શબ્દ વાપર્યો છે. પછી કીધું છે અગમ ઘેરે જય ચડી, બરાબર? ગમ અને અગમ. ગમ એટલે જે આપણી બુદ્ધિની અંદર આવી ન શકે, બુદ્ધિથી ઉપર, એને અગમ કહેવાય. અગમ એ જ આતમ પરમાત્મ શબ્દ છે. ગમ એટલે સમજણ, જે આપણી બુદ્ધિની સમજણથી ઉપર છે. કહે છે ને સંતો કે મન, બુદ્ધિ અને વાણીથી પર આત્મા છે, એ નિર્વાણી કહેવાય છે, જેનું કોઈ સ્વરૂપ નથી. આ પહેલી લાઈનનો અર્થ છે, બરાબર? પછી શું કહે છે? હંસા અલખ ને જોતા થઈ હું તો આંધળી, તૂટ્યા જન્મ મરણના પાસ, અગમ ઘેરે જઈ હું ચડી. સોહમ શબ્દને કહે છે કે હંસા, કારણ કે સોહમ શબ્દના મારફતે જ તમે અલખ સુધી પહોંચી શકો ને. અલખને જોતા, લખ પ્લસ અલખ, લખ એટલે લખવામાં આવે, બધું લખવામાં આવે, 52 અક્ષરની વાણી ટોટલ તમે લખી શકો. આ જે અલખ છે એ લખવા, વાંચવામાં, સાંભળવામાં, બોલવામાં નથી આવતો, એ અલખ છે. અલખરૂપી આત્માનો માત્ર અનુભવ થાય છે અને સુરતા દ્વારા એને તમે દર્શન પણ કરી શકો છો. પ્રકાશે પ્રકાશ ચર્મચક્ષુથી આ ન દેખાય, ચામડાની આંખોથી, સુરતાની આ જ્ઞાનરૂપી આંખોથી તમે જોઈ શકો, બરાબર? તો કહે છે કે અલખને જોતા થયું આંધળી, કારણ કે અલખના દર્શન થયા એટલે આંધળી બની ગઈ. હવે આંધળી અહીં કઈ જગ્યાએ બની? અજ્ઞાનરૂપી અંધકાર નાશ થઈ ગયો.
આંધળી એટલે અજ્ઞાન, અજ્ઞાનતા બધું એનું નાશ થઈ ગયું. પછી કહે છે કે તૂટ્યા જન્મ મરણના પાસ. જન્મ અને મરવું, પાસ એટલે બંધન, કે મારું જન્મ મરણનું જે બંધન હતું એ તૂટી ગયા, જે બંધ બાંધ્યા હતા એ તૂટી ગયા અને અગમ ઘેરે જઈ ચડી હું. પછી કહે છે કે હંસા પાંગણી થાતા રે પર્વત હું ચડી, બહેરી થાતા સુણ્યા બ્રહ્મનાદ, અગમ ઘેરે જઈ હું ચડી. હંસા પાંગણી થાતા, પાંગણી એટલે પગ, પગ વગરની થઈ ગઈ હું. તો ભગત ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળ્યા રાખજો, બોલશો નહીં વચ્ચે. પાંગણીનો અર્થ છે કે હવે મારા પગ નથી, તો ચિત્તરૂપી સુરતાને હાથ પગ તો કાંઈ છે નહીં, તો એ તો પાંગણી જ બની ગઈ ને. કે પાંગણી થાતા હું પર્વત ચડી, મતલબ દેહથી વિદેહ થઈ. હાથ પગ તો કોને હોય? પાંગણી એટલે પગ વગરની, તો પગ કોને છે? દેહને છે. તો અહીં દેહથી વિદેહ થતા આ દેહરૂપી પર્વતને હું ચડી અને દસમા દ્વારમાં મસ્તકના મધ્ય ભાગમાં જે આત્માનું સ્થાન છે ત્યાં હું આવી અને ચડી. બરાબર. પછી બહેરી થતા સુણ્યા બ્રહ્મનાદ. હવે આ જે આપણા કાન છે શરીરના, બરાબર, એ કાન દ્વારા તો સંભળાય જ નહીં, એ કાન બહેરા થઈ ગયા, મતલબ એ કાન છૂટી ગયા, એટલે સુરતાની જ્ઞાનરૂપી કાન દ્વારા આ મેં બ્રહ્મનાદ સાંભળ્યો. બ્રહ્મ કોણ છે? બ્રહ્મ એ જ આત્મ પરમાત્મ શબ્દ, પરમપિતા પરમાત્મા, બ્રહ્મ પ્લસ નાદ, એટલે બ્રહ્મનાદ અહીં ઓમકાર નાદ તરફ ઇશારો કરવામાં આવ્યો છે, અથવા તો સોહમકાર નાદ તરફ ઇશારો કરવામાં આવ્યો છે, અથવા તો અનહદ નાદ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. બરાબર. અગમ ઘેરે ચડી. હવે શું કહે છે કે હંસા હાથ વિનાના મેરુ તોડિયા, મેં તો જીભરે વિનાના માણ્યા સવાદ, અગમ ઘેરે જઈ હું ચડી. શંકરદાસની સુરતા કહે છે, ચિત્તરૂપી સુરતા, ધ્યાનરૂપી સુરતા, સોહમ શબ્દને હંસો મતલબ સોહમ શબ્દ, કે હંસા કે હાથ વિના મેં મેરુ તોડ્યા. મેરુ નામનો પર્વત હાથ વગર કેમ તૂટે? તો અહીં સુરતાના જ્ઞાનરૂપી હાથ દ્વારા, સુરતાના ધ્યાનરૂપી હાથ દ્વારા આ દેહરૂપી મેરુ પર્વતને મેં તોડી નાખ્યો. મતલબ દેહથી વિદેહ. દેહરૂપી મેરુ પર્વતને મેં તોડ્યા. જેમ કેમ પહાડ હોય ને ઘણ મારીને બુલડોઝરથી તોડતા હોય, પણ આ તો અહીંયા કાંઈ હાથ પગે નથી, બુલડોઝર નથી, કોઈ વસ્તુ નથી, બરાબર? તો અહીં સુરતા પોતાની જ્ઞાન શક્તિ દ્વારા આ દેહરૂપી મેરુ પર્વતને તોડી નાખે છે, મતલબ દેહથી વિદેહ થાય છે. આનો અર્થ આ છે તોડ્યા. પછી કે જીભરે વિનાના મેં માણ્યા સ્વાદ. તો સુરતાને તો કોઈ જીભ છે નહીં, તો અહીં સુરતારૂપી જીભ પ્રેમ દ્વારા, પ્રેમની જીભ દ્વારા, ભાવની જીભ દ્વારા, પ્રેમની જીભ દ્વારા મેં આ બ્રહ્મના સ્વાદ માણ્યા. પ્રેમ શબ્દ બ્રહ્મનાદના મેં સ્વાદ માણ્યા. તો સ્વાદ તો આપણી આ જીહ્વા ઇન્દ્રિય છે, રસેન્દ્રિય છે, એનાથી આપણે 32 જાતના પકવાનનો સ્વાદ લેતા હોય. તો અહીં તો જીભ છે નહીં, તો જીભ તો કોને હોય છે? આપણા દેહને હોય છે. તો અહીંયા તો જીભ વગરની સુરતા આ સ્વાદ માણે છે શબ્દના, બરાબર? પછી એ બને ક્યારે? કહે છે કે હંસા હું ને મારું નામે તો હવન કર્યા, હવે થઈ ગઈ મારા હૈયામાં હસ, અગમ ઘેરે જઈ હું ચડી. સુરતા સોમ શબ્દરૂપી હંસાને કહે છે કે હંસા, હું અને મારું, હું ને મારું, બધા કહે છે ને મારું મારું, હું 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 હું, એ અહંકાર. એક હું ને આત્મા પણ કહેવાય છે, હે? અને મારું બધા કહેતા બરાબર ને, આ મારું ના તારું, તો મારું તારું છોડવાની વાત કહે છે. હું અને મારું કાંઈ મારું નથી, કાંઈ તારું નથી. આ હું પણ અહંકાર પણ નાશ થઈ જાય અને મારું આ જગતમાં કાંઈ છે નહીં, ખાલી હાથે આવ્યો છું, ખાલી હાથે જવાનો છું, બરાબર? એટલે હું અને મારું નામે હવન કરી નાખ્યા. જેમ બ્રાહ્મણ લોકો એક વેદી બનાવતા હોય છે, એમાં બરાબર છે ઔષધિઓનો હવન કરતા હોય છે, કાષ્ઠની અગ્નિ હોય છે, સળગતી હોય છે ને એમાં હવન કરતા હોય છે ને, એમ અહીં જ્ઞાના અગ્નિની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, અહંકાર, અભિમાન, માન, મોટાઈ, બડાઈ, આ બધું વિષય વાસનાનું મેં જ્ઞાના અગ્નિમાં હવન કરી નાખ્યું, બધું કાઢી નાખ્યું.
પછી હવે થઈ મારા હૈયામાં હાસ, હવે મારા હૈયામાં હાસ થઈ, હવે મને શાંતિ થઈ. તો કયું હૈયું? હૈયું તો દેહને છે. સુરતા કહે છે કે મારી અંદર, મારા પ્રેમરૂપી હૈયાની અંદર, મારા ભાવરૂપી હૈયાની અંદર હવે મને હાસ થઈ, હવે મને હાસ એટલે શાંતિ થઈ ગઈ, હવે મારું જન્મ મરણનું ચક્કર તૂટી ગયું. છેલ્લે કહે છે કે હંસા શંકર મસ્ત સ્વરૂપમાં, હંસા શંકર મસ્ત સ્વરૂપમાં, પછી કહો ને કોની હોય આસ, અગમ ઘેરે જઈ હું ચડી. શંકરદાસ કહે છે, શંકર મહારાજ કહે છે, એની સુરતા કહે છે કે શંકર મસ્ત સ્વરૂપમાં, મસ્ત એટલે મગ્ન, એમાં લીન, એમાં લય, એની મસ્તીમાં, એની મોજમાં, પણ ક્યાં સ્વરૂપમાં. સ્વ એટલે સ્વયં આપણે પોતે, રૂપ. તો આપણું રૂપ શું છે? આત્માનું રૂપ કેવું છે? આત્મ સ્વરૂપનું રૂપ કેવું છે? સ્વરૂપ. સ્વ એટલે પોતાના રૂપમાં પ્રકાશ પ્રકાશ. કે હું મારી સુરતા આત્મ સ્વરૂપમાં મસ્ત બની ગઈ, પછી કહો ને હવે હું કોની કરું આસ? મુખ્ય મેન ખજાનો આત્મ પરમાત્મ શબ્દ મારા મને મળી ગયો, જડી ગયો. પછી હવે આ માયાવી દુનિયાનો મારે આસ કરીને શું કરવું છે? આ માયાવી દુનિયા તો નાશવંત છે, આની શું આસ કરવી મારે? તો શંકરદાસનું કહેવાનું આમ થાય છે કે ભાઈ જેની સુરતા શબ્દલીન થાય, જેની ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપ બની જાય છે, ત્યાં દેહભાવ છૂટી જાય છે, દેહથી વિદેહ થાય છે, અહીં જન્મ મરણનું ચક્ર તૂટી જાય છે, મૃત્યુની ફળક હટી જાય છે. આનું જ નામ કહે છે જીવતા મરી જાવું. જે ઘર મુવા પછી જાવું એ ઘર જીવતા જાણો. મુવા પછી કોને જોયું છે મુક્તિ છે કે નહીં? તો આનો અર્થ આ જ છે કે સુરતા ગઈ હતી ગુરુજીના દેશમાં, જ્યાં કેવળ બ્રહ્મ પ્રકાશ અગમ ઘેર જય ચડી. બરાબર? બ્રહ્મને જોતા દેહ દ્રષ્ટિ ટળી ગઈ, તૂટ્યા જન્મ મરણના પાસ. ભેદ ભ્રાંતિ જતા જ્ઞાન રૂઢ થઈ, રાગ દ્વેષ જતા સુણ્યા બ્રહ્મનાદ અગમ ઘેરે જય ચડી. બરાબર? મહાવાક્યો રૂપી આ મેરુ મેં તોડી નાખ્યા, ચાખા જીભ વિનાના સ્વાદ. હું મારું હોમ્યું બ્રહ્મા અગ્નિની અંદર, ત્યારે ગઈ મારા થઈ મારા હૈયામાં હાસ. કારણ કે અજ્ઞાનનું અંધારું મટે તો જ શાંતિ થાય ને, બાકી હાયવરીમાં જ ભટકે છે બધા, યાદી વ્યાધિનો ઉપાધિમાં જ.
તો શંકર આ મસ્ત સ્વરૂપમાં પછી કહો ને કોની કરું આસ. આત્મ સ્વરૂપમાં એ મળી ગયા પછી આ બધી આશાઓ તૂટી જાય છે. ભગવાન ગીતામાં કહે છે ને કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. સ્થિત પ્રજ્ઞાનો અર્થ જ છે ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપ બની જાય, ત્યાં કોઈ ક્રિયાકાંડ જ નથી, કારણ કે આત્મા તો અચલ છે, અજર છે, અમર છે, અવિનાશી છે. તો જે ક્રિયાકાંડમાં રહે છે એ આત્માને પ્રાપ્ત નથી કરી શકતા, કારણ કે આત્મા ક્રિયાકાંડમાં આવતો નથી. સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. XYZ total જે ક્રિયાકાંડ કરે છે, ક્રિયાકાંડની અંદર બધું આવી જાય. હવન, હોમ, XYZ total પાઠ, પૂજા, યજ્ઞ, હવન, ટોટલ ક્રિયાકાંડ, ચાંદલા કરવા, તિલા કરવા, તપકા કરવા, હામૈયા કરવા, આરતી ઉતારવી, ફલાણું ઢીકણું લોકડું, હે પૂજા કરવી, ટોટલ ક્રિયાકાંડ કહેવાય. દૈહિક જે ક્રિયા છે એ નાશવંત છે. દેહને જે ગુરુ માનીને બેઠા છે એ હજી અજ્ઞાનના અંધારામાં જીવે છે. વાસ્તવમાં દેહી ગુરુ નથી, ગુરુ શબ્દ છે અને સુરતા શિષ્ય છે. તો ભગત હવે કાંઈ ન બોલશો, બરાબર? જય ગુરુદેવ, શંકર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.